जिस्म का हर कण है वतन के लिए, जिस्म का हर कण है वतन के लिए, જિંદગી ही હવન હૈ વતન કે લીએ. આ રાષ્ટ્ર માટે જે જે ફૌજીઓએ, શહીદોએ, રાષ્ટ્રભક્તોએ પોતાના પ્રાણ અર્પણ કર્યા છે ને, એમના ચરણોમાં આ વિડીયો અર્પણ કરીને સલામી કરું છું. ભારત માતા ખુદ પોતાના મુખથી રામા અવતારથી કારગિલના યુદ્ધ સુધીની વાતો માત્ર 12-13 મિનિટમાં કરે છે. આ વિડીયો આપને સમર્પિત. હા, હું ભારત માતા છું, તમારા સુખની દાતા છું. હા, હું ભારત માતા છું. હિમાલય મારું મસ્તક છે, કન્યાકુમારી મારા ચરણ છે, ગંગા, યમુના અને સરસ્વતી મારા મસ્તક ઉપર અભિષેક કરે છે અને સાગર મારા ચરણ ધોયે છે. કૈલાસ પર્વત મારી આન, બાન અને શાન છે, જ્યાં દેવાધિદેવ મહાદેવનો નિવાસ છે. 51 શક્તિપીઠો મારી આધ્યાત્મિક શક્તિ છે, તો દ્વારિકા, સોમનાથ, બદ્રી, કેદાર, જગન્નાથ, તિરુપતિ, પદ્મનાભ વગેરે અનેક તીર્થધામોથી હું જાજરમાન છું. યુગો જૂની સંસ્કૃતિ, ઇતિહાસ અને વેદોને હું તમારા માટે જ સાચવીને બેઠી છું, કારણ કે હું મા છું ને. હા, હું ભારત માતા છું, તમારા સુખની દાતા છું. મેં રામાવતાર પણ જોયો છે અને કૃષ્ણાવતાર પણ જોયો છે. પિતાના વચન ખાતર વનગમન કરતા ભગવાન શ્રી રામના આદર્શો જોઈ હું ગદગદિત પણ થઈ છું અને ભાઈ ભરતનો પ્રેમ જોઈ મારી આંખો પણ છલકાઈ છે. મેં હનુમંતની સેવા ભક્તિ પણ જોઈ છે અને સીતાનો પતિવ્રત ધર્મ પણ જોયો છે અને ગીતાના ગાનાર ભગવાન કૃષ્ણની રાસલીલા જોઈને તો હું આનંદ વિભોર બની જતી, કારણ કે હું ભારત માતા છું, ચાર યુગની જ્ઞાતા છું, તમારા સુખની દાતા છું, હું ભારત માતા છું. અનેક વિદેશી આક્રમણો થયા. મારી સંસ્કૃતિ, ધર્મ, રીતરિવાજો વગેરે નષ્ટ કરવા દુશ્મનો થકી ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા, પણ ખરા સમયે મારી રક્ષા કાજે વીર નરબંકાઓએ હથિયાર ઉપાડ્યા, જેના પરિણામે મારી ભારતીય સભ્યતા અને સંસ્કૃતિ આજે જીવંત છે. વીર યોદ્ધાઓ અને વીરાંગનાઓએ મારી જમીનની રક્ષા કરી છે, તો સાધુ સંતો ઓલિયાઓએ મારા જમીરની રક્ષા કરી છે. હા, મારા સંતાનો, મારા પાયામાં વાલ્મીકી અને વ્યાસ છે. તુલસી, કબીર, સુરદાસ, રામાનુજાચાર્ય, વલ્લભાચાર્ય, શંકરાચાર્ય, મચ્છંદરનાથ, ગોરખનાથ, ચાણક્ય, કેટ કેટલા નામ લઉં. ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે આ ધરતીને. મારા અસ્તિત્વનો આખો ઉત્સવ ઉજવાઈ ગયો હોય ને એવું મને લાગ્યા કરે છે. સૌને યાદ કરીને માં છું ને, સૌને છગ મોતીડે વધાવું છું, ઓવારણા લઉં છું એ અવતારોના, કારણ કે હું ભારત માતા છું, સૌના ભાગ્યની વિધાતા છું. હા, હું ભારત માતા છું.
દુશ્મનોને માથા નમાવવા કરતાં ધર્મ અને સંસ્કૃતિની રક્ષા કાજે કાં માથા આપવા અને કાં માથા કાપવા, આવા ટેકીલા નેકીલા મહારાણા પ્રતાપને મેં વીરતા સાથે યુદ્ધ મેદાનમાં કેસરિયા કરતા જોયા છે. તમે ગાઓ છો ને કે લાલો મેં લાલ ભારત માતા કા લાલ, जिसने સુખ કો ત્યાગ કર, ધર્મ અપના માન કર, કર દિયા બલિદાન ભારત માતા કે નામ પર, શૂરવીર મહારાણા પ્રતાપ. હા, એ ભારત માતાનો લાલ વીર યોદ્ધો ચેતક ઉપર બેસીને દુશ્મનો ઉપર તૂટી પડે ને ત્યારે પ્રલય આવ્યો હોય ને એવા દ્રશ્યો જોવા મળતા. માતૃભૂમિની રક્ષા કાજે લડતા લડતા એ મારા ચરણોમાં ચીર નિદ્રામાં પોઢી ગયા. અને હા, ધર્મ માટે લડતા મારા છત્રપતિ શિવાજીને કેમ ભૂલાય? મા ભવાનીની તલવારના ટેકે એમણે ધર્મ ટકાવ્યો હતો. માતા જીજાબાઈએ ખાલી પોતાનું દૂધ નહોતું પાયું, દૂધ સાથે રાષ્ટ્રભક્તિના સંસ્કારો પણ પાયા હતા. અને એટલે તો ઔરંગઝેબ પણ એમનાથી ફફડતો હતો. મારા પંજાબના શેર ગુરુ ગોવિંદસિંહ તો દુશ્મનોને ખુલ્લી ચેલેન્જ ફેંકતા, 1.25 લાખ છે એક લડાવું, ચીડિયા છે મેં બાજ ગિરાવું, બિલ્લી છે મેં શેર મરાવું, તભી ગોવિંદસિંહ નામ ધરાવું. ક્રૂર ઔરંગઝેબે ગોવિંદસિંહના દીકરાઓને જીવતા દિવાલમાં ચણી લીધા, છતાં ધર્મ પરિવર્તન ન કર્યું અને માતૃભૂમિની રક્ષા કરી. આવા નરબંકાઓ થકી તો હું ઉજળી છું, ઉજળી, કારણ કે હું ભારત માતા છું, વીર બલિદાનોની ગાથા છું. હા, હું ભારત માતા છું. આજ મને યાદોના ઉભરા આવે છે. એનું કારણ એટલું જ કે 15મી ઓગસ્ટ નજીકમાં આવી રહી છે. 15મી ઓગસ્ટ 1947ના દિવસે હું આઝાદ થઈ હતી, મને સ્વતંત્રતા મળી હતી. દેશ સાથે ગદ્દારી કરીને, વેપારના બહાને મારા ભોળા ભારતીયોને છેતરીને, વિશ્વાસઘાત કરીને ચાલાક અંગ્રેજો આ રાષ્ટ્ર ઉપર કબજો કરી બેઠા હતા. આધુનિક તોપો અને બંદૂકોથી એ ગોરાઓએ મારા પગમાં ગુલામીની બેડીઓ પહેરાવી હતી. પણ તમને ખબર છે, મારી એ બેડીઓ જોઈ મારા બહાદુર સંતાનો બેસી નહોતા રહ્યા. મેં ઉગાડેલું અન્ન ખાઈને મોટા થયેલા, મારા મસ્તકના અભિષેકનું ગંગાજળ પીને મોટા થયેલા એ મર્દોએ આઝાદીના જંગમાં પોતાના લીલુડા માથાઓ હોમ્યા ને ત્યારે આ આઝાદી મળી છે. 15મી ઓગસ્ટ 1947ના દિવસે અંગ્રેજો ભાગ્યા અને હું મા ભારતી આઝાદ થઈ. બસ, આ આઝાદીનો ઉત્સવ નજીક છે ને, એટલે આ બધા શહીદોને યાદ કરી સ્મરણાંજલિ અર્પણ કરું છું, કારણ કે હું મા છું, મા. હા, હું ભારત માતા છું, ચાર યુગની જ્ઞાતા છું, સૌના સુખની દાતા છું. હા, હું ભારત માતા છું. મારા શહીદોને, ક્રાંતિકારીઓને યાદ કરું છું ને તો હૃદયમાં વહાલ ઉભરાય છે, વહાલ.
શહીદ વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, તાત્યા ટોપે, સુભાષચંદ્ર બોઝ, મંગલ પાંડે, વીર સાવરકર, સુખદેવ, રાજ્યગુરુ, મહાત્મા ગાંધી, સરદાર બિસ્મિલ, રાણી લક્ષ્મીબાઈ, દુર્ગા ભાભી, આવા અનેક નામો છે જે મારી સ્મૃતિમાં અમર થઈ ગયા છે. મારી મુક્તિ માટે લડનાર આવા નામી અનામી યોદ્ધાઓને હું કદી ન વિસરી શકું, કારણ કે હું એમની મા છું, મા. હા, હું ભારત માતા છું, અવિરત પ્રેમની દાતા છું. આ અખંડ ભારત, પુણ્યભૂમિ ભારત, નૈતિક ભારત, આધ્યાત્મિક ભારત, સાહિત્યિક ભારત અને સમરસ ભારત, આ બધું દેશભક્તોને આભારી છે. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ. આવા ગીતો ગાઈને મોતને મુઠ્ઠીમાં લઈ લડનારા મારા આંખોના તારલાઓએ જાન ન્યોછાવર કરી છે ને, ત્યારે આ અમૂલ્ય આઝાદી મળી છે. કેટલાય દીકરાઓએ બાપ ગુમાવ્યા, કેટલી માતાઓના સેથાના સિંદૂર ભૂસાયા અને કેટલાય વૃદ્ધોએ લાકડીના ટેકા ગુમાવ્યા અને કેટલાય ભૂલકાઓએ માની છાયા ગુમાવી, ત્યારે મળી છે આ અણમોલ આઝાદી. તમે મને મા કહીને બોલાવો છો ને, તો સોગંદ છે તમને ભારત માતાના, જો કદી આ રાષ્ટ્ર માટે મનમાં હલકો વિચાર લાવ્યા છો તો. સંતાનો કદી મા માટે હલકું વિચારી જ કેમ શકે? સદા રાષ્ટ્રનું ગૌરવ લેજો અને રાષ્ટ્ર માટે જીવજો. મારા વહાલા સંતાનો, પોતાના માટે તો સૌ જીવે, થોડું મારા માટે જીવતા શીખો. હું તમારી મા છું, મા. હા, હું ભારત માતા છું, અવિરત સુખની દાતા છું. હા, હું ભારત માતા છું. મારા સંતાનો, મને સુખી અને સલામત જોવી હોય ને તો નાત જાતના ભેદભાવ ભૂલીને એક થઈને રહો, સંપીને જીવતા શીખો, કારણ કે તમે સૌ એક માના, ભારત માના સંતાન છો. ભ્રષ્ટાચાર બંધ કરો, ઘર, નગર, મહોલ્લો વગેરે સ્વચ્છ રાખો, દુખિયાની સેવા કરો, વડીલોને માન, સ્ત્રીઓને સન્માન અને બાળકોને પ્રેમ આપો, પ્રેમ. બસ આટલું કરો ને એટલે રાષ્ટ્રની સેવા થઈ ગઈ, મારી વંદના થઈ ગઈ એમ હું સમજીશ. હું તમારામાં એકતા, નેકતા, સુરવીરતા જોવા ઈચ્છું છું. સત્ય, પ્રેમ, કરુણા, દાતારી, દિલેરી, ખાનદાની ખુમારી, કર્મશીલતા અને ધર્મશીલતા જોવા ઈચ્છું છું, કારણ કે હું તમારી મા છું, મા. હું ભારત માતા છું, અવિરત સુખની દાતા છું. હે મારા તેજસ્વી સંતાનો, 15મી ઓગસ્ટે મારા તિરંગાને માત્ર સલામી આપી જનગણ મન રાષ્ટ્રગીત ગાવાથી ઉજવણી પૂરી નથી થતી. તમારે રાષ્ટ્રહિત સર્વોપરીના સંકલ્પો લેવા પડશે અને નિભાવવા પડશે. શું તમે તમારી ભારત માતા માટે આટલું ન કરી શકો?
યાદ કરો એ દિવસો, મારા ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુ "મેરા રંગ દે બસંતી ચોલા, માઈ રે મેરા રંગ દે બસંતી ચોલા" એ ગીત ગાતા ગાતા હસતા મુખે ફાંસીના માચડે ચડી ગયા. યાદ કરો એ વીર સાવરકરને, જેમણે મરતા મરતા પણ મને સલામી આપીને કહ્યું હતું, "તન મન ધન ન્યોછાવર છે મા તારા ચરણે, તન મન ધન ન્યોછાવર છે મા તારા ચરણે, જન્મો જન્મ સમર્પિત છે મા તારા ચરણે." અને રાણી લક્ષ્મીબાઈને કેમ ભૂલી શકાય? "મેરી ઝાંસી નહીં દૂંગીના હુંકાર સાથે અંગ્રેજોને યુદ્ધમાં ત્રણ ત્રણ વખત હરાવનાર એ દીકરી દુર્ગા લાગતી હતી, દુર્ગા. તમે જ ગાઓ છો ને કે "ચમક ઉઠી સન 57 में वो तलवार पुरानी थी, चमक उठी सन 57 में वो तलवार पुरानी थी, बुंदेलों के मुँह से सुनी हमने वही कहानी थी, खूब लड़ी, खूब लड़ी, खूब लड़ी मर्दानी, वो तो झांसी वाली रानी थी। तुम मुझे खून दो, मैं तुम्हें आज़ादी दूंगा" ના નારા સાથે અંગ્રેજોના છક્કા છોડાવી દેનાર સુભાષ બાબુની યાદો પણ હૃદય ભીંજવી જાય છે. હું જીવતો કદી અંગ્રેજોના હાથમાં પકડાઈશ નહીં એવી પ્રતિજ્ઞા સાથે અંગ્રેજોના નાકે દમ લાવી દેનાર ચંદ્રશેખર આઝાદ પણ મને ખૂબ યાદ આવી રહ્યા છે. અરે, અંગ્રેજોની પોલીસ ચોકી ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવવા જતી મારી નાનકડી દીકરી કનકલતાને અંગ્રેજોએ ગોળીઓથી વીંધી નાખી. લોહીથી લથબથ દીકરી જમીન ઉપર પડી છતાં તિરંગો નીચે ન પડવા દીધો અને છેલ્લા શ્વાસ સુધી ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જયના નારા લગાવ્યા. અંતે મારા ચરણોમાં કાયમ માટે પોઢી ગઈ. ધન્ય છે મારી આ દીકરીને, ધન્ય છે નાનકડી કનકલતાને. કેટ કેટલાને યાદ કરું. પાકિસ્તાન સાથેનું 1971નું યુદ્ધ હોય કે પછી 1962નું ચીન સાથેનું યુદ્ધ હોય કે પછી કારગિલનું યુદ્ધ હોય, મારા ફૌજીઓએ દુશ્મનોને ગંગાના પાણીની તાકાત બતાવી દીધી છે. મારા વીર જવાનો ગોળીઓથી વીંધાઈ જાય ને તોય સામી છાતીએ લડતા રહ્યા છે ને મારો એક એક ફૌજી 100 100 દુશ્મનો ઉપર ભારી થઈ રહ્યો છે. આવી ફૌજના કારણે મારો વાળ પણ વાંકો કરવાની કોઈની ત્રેવડ નથી. ફરતા દુશ્મન દેશો છે, બોર્ડર ઉપર યુદ્ધનો અને દેશમાં આતંકવાદનો ખતરો સદા મંડરાયા કરે છે. પણ મને પૂરો ભરોસો છે, મારી ત્રણેય પાંખો, હવાઈ દળ, ભૂમિદળ અને નૌકાદળ, જેદી એમની ત્રીજી આંખ ખોલશે ને તેદી દુશ્મનો ગોત્યા પણ હાથ નહીં આવે. મારા ફૌજી સંતાનો મારી રક્ષા કાજે તાંડવ કરીને પ્રલય પણ લાવી શકે એવા બહાદુર છે. મારા દીકરાઓ બોર્ડર ઉપર જાગે છે ને એટલે હું ચેનથી સૂઈ શકું છું. કોની તાકાત છે મારા શરીરનો સ્પર્શ પણ કરવાની? મારી સ્વતંત્રતાના આ પવિત્ર દિવસોમાં તિરંગાની સાક્ષીએ મારા બાળકો, યુવાનો અને વડીલોને થોડી શિખામણ આપવી છે. માનશો ને? શ્રદ્ધા છે, તમે માનશો જ, કારણ કે હું તમારી માતા છું, તમારા સુખની દાતા છું. હા, હું તમારી માતા છું. પહેલી શિખામણ, આ રાષ્ટ્રને સદા વફાદાર રહેજો.
હે મારા ભારતવાસીઓ, બીજી શિખામણ, આવકનો અમુક ટકા હિસ્સો રાષ્ટ્રહિતમાં વાપરજો. મારા ભારતના સંતાનો, મારા દીકરાઓ, ત્રીજી શિખામણ, અંદરો અંદરના ઝઘડા ભૂલી એક થઈને રહેશો, કારણ કે તમે સૌ મારા સંતાનો છો. અને ચોથી કે નિવૃત્ત કે પ્રવૃત્ત ફૌજીને સદા સન્માન આપજો. અને પાંચમી શિખામણ, શહીદના પરિવારને સાચવી લેજો. મારા દીકરાઓ, મારા સંતાનો, શહીદના પરિવારને સાચવી લેજો. એનો બાપ છે ને એ મારા ખોળામાં પોઢી ગયો છે. બસ આ પાંચ શિખામણ પાળશો ને, પૂરી શ્રદ્ધા છે તમે પાળશો જ. તમારી વહાલી ભારત માતાના શુભાશીષ, શુભાશીષ, સદા ખુશ રહો. होठों पे सच्चाई रहती है, जहाँ दिल में सफाई रहती है, हम उस देश के वासी है जिस देश में गंगा बहती है। मेहमान हमारा होता है जो जान से प्यारा होता है, ज़्यादा की नहीं परवाह हमें, थोड़े में गुजारा होता है। हम इस देश के वासी है जिस देश में गंगा बहती है। जय हिंद, जय भारत।